નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. આજે વાત કરીશું મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત લાભાર્થીની નોંધણી આપણે MMY એપ્લિકેશનમાં કરીએ છીએ. અહીં આપણે સમજીશું એક આંગણવાડીમાંથી અન્ય આંગણવાડીમાં લાભાર્થીને સ્થળાંતર કેવી રીતે કરી શકાય. જેમ કે કોઈ સગર્ભા બેન છે અથવા ધાત્રી બેન છે, એ એક આંગણવાડીમાંથી અન્ય આંગણવાડીમાં સ્થળાંતર થાય છે, તો તેવા સમયે આપણે એપ્લિકેશનની અંદર ઓપ્શન દ્વારા એને સ્થળાંતર કરી શકીએ છીએ. કઈ રીતે કરી શકાય એ જરા સમજીએ. તમે એપ્લિકેશન છે એની અંદર જશો. જો આપણી પાસે એપ્લિકેશન નથી તો ગૂગલની અંદર તમારે સર્ચ કરવાનું છે એક હજાર ડી ગુજરાત જીઓવી ઇન, એ પ્રકારનું તમે સર્ચ કરશો, તમારી સામે આ પ્રકારનું પેજ છે એ ખુલીને આવી જશે. અહીં તમારે ક્લિક આપવાનું છે. જેવું તમે ક્લિક આપો છો તો તમારી પાસે આ પ્રકારનું ઓપ્શન આવશે, જ્યાં છે MMY મોબાઈલ એપ. તો અહીંયા તમે ક્લિક કરો છો તો તમે એપ્લિકેશન છે એ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી શકો છો અને વર્ક કરી શકો છો. તમારે વેબસાઇટ દ્વારા જો કામ કરવું હશે તો અહીંયાથી આ લોગિન છે, લોગિન ઉપર તમારે તમારે ક્લિક આપવાનું છે. જો તમે લોગિન ઉપર ક્લિક આપો છો તો અહીંયા ઓફિસની જગ્યાએ તમારે કાર્યકર પસંદ કરવાનું, યુઝર નેમ છે તો તેની અંદર તમારે તમારો મોબાઈલ નંબર છે એ દાખલ કરવાનો. મોબાઈલ નંબર એ છે કે જે તમને ICDS વિભાગ તરફથી મળવા પાત્ર થયો છે, એ નંબર અહીંયા નોંધવાનો છે. એ કર્યા પછી તમે અહીંયા સેન્ડ કોડ ઉપર તમે ક્લિક આપો છો. યસ, આપણે નંબર નોંધી દીધો. હવે અહીંયા ઓટીપી આવશે. ઓટીપી છે આપણે અહીંયા સેન્ડ થશે. અહીંયા આપણે એ ઓટીપી છે એ નોંધી દઈશું. તમારી પાસે આ પ્રકારનો કોડ પણ આવે છે, એ કોડ પણ તમે નોંધી દેશો. યસ, અને સબમિટ ઉપર ક્લિક કરી દેશો. સબમિટ ઉપર તમે ક્લિક કરો છો તો તમે રાબેતા મુજબ તમે એપ્લિકેશનની અંદર લોગિન થઈ જશો. યસ, અહીંયા ઘણા બધા ઓપ્શન છે. ઓપ્શનની અંદર એક ઓપ્શન તમારી સામે આ પ્રકારનું આવે છે અને એ છે ખાસ કરીને આંગણવાડી બદલવા માટે. તો આ ઓપ્શન ઉપર તમારે ક્લિક આપવાનું છે. આપ સમજી રહ્યા છો, એક લાભાર્થીને એક આંગણવાડીમાંથી અન્ય આંગણવાડીની અંદર સ્થળાંતર કેવી રીતે કરી શકાય. ચલો, આંગણવાડી બદલવા માટે ત્યાં તમે ક્લિક આપો છો. અહીંયા સૌથી પહેલાં લાભાર્થીનો આધાર કાર્ડ છે એ નોંધવાનો રહેશે. અહીં હું એ સમજાવી રહ્યો છું કે તમારા ત્યાં એક સગર્ભા બેન છે, એ એક નંબરની આંગણવાડીમાંથી ચાર નંબરની આંગણવાડીમાં સ્થળાંતર થઈ રહ્યા છે, તો એક નંબરના બહેને આ કામ કરવાનું છે. તે બહેને આંગણવાડી બદલવા માટે ત્યાં ઓપ્શન ઉપર ક્લિક કરશો, ત્યાં જઈ અને એ લાભાર્થીનો જે આધાર કાર્ડ છે એ અહીંયા તમારે નોંધવાનો છે. આધાર કાર્ડ છે એ તમે નોંધી દેશો. આપણે આધાર કાર્ડ છે એ નોંધી દઈએ.
ઓકે, આધાર કાર્ડ છે એ કમ્પ્લીટ છે, ચોકસાઈપૂર્વક તમે એ જોઈ લેશો, કોઈ પણ પ્રકાર કોઈ પણ પ્રકારની ભૂલ છે એ ના હોય. ઓકે, એટલું લખ્યા પછી તમારે શોધો પર ક્લિક કરવાનું છે. શોધો પર તમે જેવું ક્લિક કરો છો તો તમારી સામે આ પ્રકારની તમામ નામાવલી છે એ બેનની આવી જશે. યસ, આ પ્રકારે તમે જોઈ શકો છો તમામ નામ છે એનું આવી ગયું છે. હવે આ બેન છે એ આપ જોઈ શકો છો કે જે આંગણવાડીમાં નોંધાયું છે તે ડિટેલ અહીંયા આપણી સામે છે. હવે અહીંયા નીચેની સાઈડમાં લખ્યું છે કે લાભાર્થીની સ્થળાંતર કરવાની આંગણવાડી. હવે જે જગ્યાએ એને સ્થળાંતર કરવું હશે તો એ અહીંયા નોંધવાનું છે. દાખલા તરીકે અમદાવાદ જિલ્લો છે, અમદાવાદ જિલ્લાનો આ તાલુકો છે, તાલુકાનો આ બ્લોક છે, સેક્ટર છે અને આ ગામ છે. અહીંયા એ લાભાર્થી છે એને ક્યાં નોંધવું છે એ જરા જોશો. યસ, જો શહેરી વિસ્તાર હશે તો એને શહેરી આવશે, ગ્રામ્ય હશે તો એને ગ્રામ્ય આવશે. ઓકે, ચલો અહીંયા ગ્રામ્ય છે, ગ્રામ્ય પર જો તમે ક્લિક આપો છો તો તમારે ગામ સિલેક્ટ કરવાના થશે. જો તમે શહેરી ઉપર ક્લિક આપો છો તો ત્યાં તમારા વોર્ડ છે એ પણ સિલેક્ટ કરવાનું રહેશે. અહીં તમે વોર્ડ છે એ જોઈ શકો છો. હવે એ વોર્ડમાંથી આ બેન છે એને અન્ય વોર્ડની અંદર ખસેડવાનું છે. દાખલા તરીકે અહીંયા છ નંબરનું વોર્ડ છે ત્યાં ખસેડવું છે તો ત્યાં આપણે છ નંબર વોર્ડ સિલેક્ટ કરીશું, આંગણવાડીનું નામ છે એ આવશે એ સિલેક્ટ કરીશું અને એ બેન છે એનું પણ નામ આવશે, આંગણવાડી કાર્યકર બેનનું, તેને પણ સિલેક્ટ કરીશું અને સબમિટ અહીંયા આવ્યો છે ઓટીપી સેન્ડ. આ ઓટીપી સેન્ડ ઉપર તમે ક્લિક કરો છો એટલે એ જે મોબાઈલ નંબર છે બેનની આપણે નોંધતા સમયે નોંધેલું તેના ઉપર છે એ ઓટીપી જશે. ઓટીપી છે તમારી સામે જે પ્રકારે આવશે તમે એને નોંધો છો તો સક્સેસફુલી એ લાભાર્થી છે એ અન્ય આંગણવાડીમાં સ્થળાંતર થઈ જશે. તમે જે પ્રકારે વિડીયોમાં જોઈ રહ્યા છો એ પ્રકારે લાભાર્થી છે એ એક નંબરની આંગણવાડીમાંથી અન્ય આંગણવાડીની અંદર એ ટ્રાન્સફર થઈ જશે, સ્થળાંતર થઈ જશે અને તમે ત્યાં તેને રાબેતા મુજબ લાભ છે એ પણ આપી શકો છો. તો આ વાત હતી મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અંતર્ગત લાભાર્થી છે એને સ્થળાંતર કરવું હોય તો કેવી રીતે કરી શકાય. આશા રાખીએ છીએ આપ સમજ્યા છો. ફરી મળીશું આવી જ માહિતી સાથે.